માંગરોળ ટેલીફોન એક્સચેન્જ પાસે શંકાસ્પદ રીતે ત્રણ ગાયોના મોત થતાં જીવદયા પ્રેમીઓમાં રોષ. જૂનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. માંગરોળ ટેલિફોન એક્સચેન્જની આજુબાજુ વિસ્તારમાં થોડા થોડા અંતરે એક સરખી રીતે ત્રણ ગાયોના શંકાસ્પદ મોત થતાં સમગ્ર શહેરમાં ભારે ચકચાર મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ ટેલિફોન એક્સચેન્જની આસપાસ વિસ્તારમાં ત્રણ ગાયોના મૃતદેહ મળી આવ્યા હતા. ત્રણેય ગાયોના મોતથી સ્થિતિ એક સરખી હોવાને કારણે શંકાઓના વાદળો વધુ ગાઢ બન્યા છે. સ્થળ પર એક ગાયના શરીર પર સુકાઈ ગયેલા પત્તા તથા લાકડા નાખી સળગાવવાનો પ્રયાસ કરાયો હોય તેવી શંકાઓ ઉદ્ભવે છે. આ શંકાશીલ ઘટનાને લઈ અનેક પ્રશ્નો ઊભા થયા છે. પ્રાથમિક તારણ અનુસાર ગાયોને કોઈ અજાણ્યા શખ્સ દ્વારા ઝેરી પદાર્થ આપી મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય તેવી આશંકાઓ સેવાઈ રહી છે. મહત્વનું એ છે કે આ વિસ્તારમાં અગાઉ પણ ગાયોના અચાનક મોત થયા હોવાના બનાવો પણ સામે આવ્યા હતા, ત્યારે પણ સ્થાનિક લોકોએ શંકાઓ વ્યક્ત કરી હતી. આ ઘટનાને લઈ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને દોષિતોને ઝડપી પાડવા તેમજ સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરવાની માંગ ઉઠવા પામી છે. Bureau report, Nitin Parmar, Junagadh Mangrol.
મારું નામ કાનાભાઈ દિનેશભાઈ કરમટા. મને જાણ થતાં કે એક્સચેન્જ ટેલિફોનના પાછળના ભાગમાં ત્રણ ગાયોનું મૃત્યુ થઈ ગયેલ હતું, તો હું જોવા આવ્યું તો એક ગાય જ્યાં ઉદિયાબાગનો બાયપાસવાળો રસ્તો છે ત્યાં હતી, પછી એક બીજી ગાય વાં હતી, ત્રીજી ગાય ટોટલ એની માથે પંતાને ઢાંકેલ હતી. વારંવાર આ લોકો અત્યારે મારવાનો અત્યાચાર કરે છે, કઈ શંકાના આધારમાં કઈ રીતના મારે છે એનું કોઈ ખબર નથી. માથે પંતા ઢાંકી દીધા, બરોબર. હવે આની પહેલાં અગાઉ પણ બે ગાયોને મારેલ હતી. કોઈ આને ઊંડી તપાસ કરીને જે કાયદેસરની કાર્યવાહી કરે એવી મારી માંગ છે.